ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે એનર્જી લિમિટેડ તેમજ વિતરણ કંપની દ્વારા સીએનજી ઓટો રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેનું લીલી ઝંડી આપી પ્રસ્થાન ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર ડીડી જાડેજાએ કરાવ્યું જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા શિક્ષણ સમિતિના ચેરમેન વિક્રમ પટાટ આરટીઓ ઇન્સ્પેક્ટર તેમજ આઈઆરએમ કંપનીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ રેલી વેરાવર શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ સાહીઠ કિલોમીટર સુધી નીકળી લોકોમાં જનજાગૃતિ ફેલાવશે ની ઉપલબ્ધતા અને પર્યાવરણ પર તેની સકારાત્મક અસરના સંદર્ભમાં જાગૃતિ ફેલાવા સીએનજી ઓટો તેની સારી માઇલેજ અને ઓછું ઇંધણની કિંમતને કારણે ડીઝલ ઓટોની તુલનામાં મોટી બચત કરી શકે છે હાલમાં દેશમાં કેટલાય એવા હેરિટેજ તેમજ જગ્યાઓ છે જ્યાં પેટ્રોલ અને ડીઝલના વાહનોને પ્રતિબંધ છે માટે સીએનજી ગેસના વાહનના વપરાશથી પર્યાવરણને પ્રદૂષણ મુક્ત સાથે પૈસાની પણ બચત થાય છે આ સંદર્ભ આજનો આ કાર્યક્રમ રખાયો હતો એ પોલ્યુશન નું પ્રમાણ જે વધે છે અને એનો એક સારો વિકલ્પ સ્વચ્છ પરિણામ માટેનો એ આ પીએનજી સીએનજી છે અને માન્ય વડાપ્રધાન શ્રી દ્વારા પણ આને પ્રમોટ કરવામાં આવી રહ્યું છે આનો જેટલો વ્યાપ વધશે એટલું જે પર્યાવરણને નુકસાન છે એ આપણે થતું અટકાવી શકીશું આપ જાણો છો એમ અત્યારે હેરિટેજ સાઇટ છે તો ત્યાં તો પ્રતિબંધ જ આવી ગયો છે અમુક મેટ્રોપોલિટન જે મોટા દિલ્હી જેવા શહેરો છે એમાં ડીઝલથી જે પોલ્યુશનનું ખતરનાક સ્તર સુધી પહોંચી ગયું છે ત્યાં આપણા નાના શહેરો છે પહોંચે નહીં એમણે જો અત્યારથી જાગૃત થઈએ અને આનો ઉપયોગ વધારીએ તો એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થશે દિલ્હીનું આયોજન કર્યું છે કારણ એ જ છે કે લોકો જોવે કે ભાઈ આટલા લોકો છે એ આનો ઉપયોગ કરે છે અને બહુ સારી રીતે કરે છે ખાસ તો આ રિક્ષા છે અને પહેલાં થોડી શોર્ટ કારણે અમુકને એવું હતું કે ભાઈ હવે લાઇન મોબર હવે એવું નથી ઘણા બધા સ્ટેશન ઘણા બધા વિકલ્પો ઘણી બધી કંપનીઓ આ સપ્લાય કરે છે તો લોકો વધુમાં વધુ આનો ઉપયોગ કરે એટલા માટે આ રેલીનું આયોજન કરવામાં આવે છે